જામનગર મનપાના નવસો કરોડના કચરા ટેન્ડર કૌભાંડ મુદ્દે વિપક્ષનો વિરોધ.
કચરાની કમાણી ભાજપમાં સમાણી, કચરાની કમાણી ભાજપમાં સમાણી, કચરાની કમાણી ભાજપમાં સમાણી.
જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા કચરો એકત્રિત કરવા અને નાશ કરવાની ટેન્ડર પ્રક્રિયામાં કૌભાંડ થયાના વિપક્ષના આક્ષેપો સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના કાર્યકરો સ્ટેન્ડિંગ કમિટી હોલ બહાર ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા. વિપક્ષે આરોપ લગાવ્યા કે નવસો કરોડના ટેન્ડરમાં ભ્રષ્ટાચાર થયો છે. વિપક્ષના નેતાઓ દ્વારા મહાનગરપાલિકા તંત્ર પર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા. તેમના દાવા મુજબ કચરાના વ્યવસ્થાપન માટે ફાળવવામાં આવેલી રકમ અયોગ્ય રીતે વપરાઈ રહી છે. આ વિરોધ દરમિયાન હાથમાં જુદા જુદા પ્લેકાર્ડ લઈને શાસકો સામે નારા લગાવવામાં આવ્યા. આ મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી. વિપક્ષે મહાનગરપાલિકા તંત્ર પાસે આ ટેન્ડર પ્રક્રિયાની સંપૂર્ણ તપાસ કરવાની માંગ કરી. આરોપો મુજબ કચરાના વ્યવસ્થાપન માટે ફાળવવામાં આવેલી રકમ અયોગ્ય રીતે વપરાઈ રહી છે. આ વિરોધ બાદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા આરોપોની તપાસ શરૂ કરવાની શક્યતા છે. વિપક્ષે આ મુદ્દે વધુ દબાણ લાવવાની યોજનામાં છે અને આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની તૈયારી કરી રહી છે.
સ્ટેન્ડિંગ કમિટી ખાતે કમિશનરની દરખાસ્ત મુજબ જે કચરાનું નવસો કરોડનું ટેન્ડર મંજૂર કરવા બાબતે જામનગર શહેર કોંગ્રેસને જામનગરના અમારા કોર્પોરેટર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીની પટાંગણમાં બેસી અને નવસો કરોડના ભાગીદાર, આવડું મોટું મસ્ત કૌભાંડ જે નેવું કરોડથી લઈને નવસો કરોડ સુધી પહોંચાડનાર આ ભાજપ જામનગર મહાનગરપાલિકાના શાસનો દ્વારા જે આ ભ્રષ્ટ ભ્રષ્ટાચાર કરવામાં આજે આ મંજૂર કરવા બાબતે જે કમિટીમાં એજન્ડા નંબર બારમાં લીધો છે, અમે એનો વિરોધ કરીએ છીએ. જામનગરને આ નવસો કરોડનું દસ વર્ષ માટે કચરાનું કામ દેવા માટે કોઈ બી એક કંપનીનો ઠરાવ કરવામાં આવશે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આની પહેલા પણ વેસ્ટ એનર્જી નામની કંપનીને ખાતર બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા કરીને છ કરોડ ચૂકવા છે, એ પણ તાળા મારીને ઠપ પડી છે. જામનગર મહાનગર ભાજપ પાલિકા જે શાસિત છે, ખૂણે ખૂણે ભ્રષ્ટાચારની ગંધ આવે છે, ત્યારે આ મસ્ત મોટું કૌભાંડમાં કોના કોના કાળા હાથ છે, શું કામ છે, એનો વિરોધ કરી અને આ પબ્લિકના પૈસે જે જામનગર મહાનગરપાલિકાની તેજોરી ભરેલી છે એ ખાલી ના થાય, મિલકતો આવતા દિવસોમાં ના વેચવી પડે. આ નવસો કરોડનું કૌભાંડ છે અને એના ભાજપના જ આલિયા માલિયાને જમાલિયાને આ નવસો કરોડનો ભાગ દેવા માટે આ કારસ્તાન રચવામાં આવ્યું છે. કોંગ્રેસ ક્યારેય આ મુદ્દે ચૂપ નહીં રહે. જ્યારે જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી છે ત્યારે કોંગ્રેસે આ લોકોનો વિરોધ કર્યો છે અને આજે પણ અમે આજે કમિશનર હોય, સત્તાધીશ મેયર હોય કે ચેરમેન હોય, નરી આંખે દેખાયેલું આ કૌભાંડને એમની સામે અમે કોર્પોરેટર દ્વારા આજે મૂકવામાં આવ્યું છે અને આ ક્યારે પણ ઠરાવ મંજૂર નહીં થવા દે અને આના માટે અમે લડત લડશું.